પાટણ શહેરના ગોળશેરી વિસ્તારમાં દરજી સમાજની વાડી ખાતે આવેલ રામજી મંદિર પરિસર ખાતે પણ તમામ સમાજની બહેનો દ્વારા પોતાના ઘરે ઘરેથી દીવા લાવીને બહેનો દ્વારા 108 દીવાની શ્રી રામ લલ્લાની આરતી ઉતારી હતી અને આ આરતીનો લાભ દરજી સમાજ સહિત સમગ્ર સમાજના ભક્તોએ સીધો લાભ લીધો હતો અને વહેલી સવારથી રામધૂન ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સંદર્ભે પાટણ ગોળશેરી વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો હતો અને રામમય બની ગયો હતો. જ્યારે આવી રીતે આજે સમગ્ર પાટણ જિલ્લા સહિત શહેરમાં ઠેર ઠેર રામલલ્લાની મહાઆરતી તેમજ રામધૂન ભજન કીર્તનમાં સૌ કોઈ રામ ભક્તો જોડાયા હતા અને રામધૂનમાં મંત્રમુગ્ધ બની ગયા હતા.
શ્રી પાટણકર દરજી સમાજ દ્વારા આજ રોજ સમગ્ર સમાજના ભાઈઓ, બહેનો, નાના ભૂલકા દ્વારા એક 108 દીવાની આરતી અને રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો છે, જેમાં સમગ્ર સમાજના ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ જોડાયા છે. અમારા સમાજના પ્રમુખ શ્રી વહીવટી કમિટી સાથે રહી અને આ કાર્ય કર્યું છે. ખૂબ સુંદર આયોજન છે અને આ કાર્યક્રમ કરવા બદલ સમાજની મહિલાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન છે.